આગામી 22 તારીખે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યા મુકામે થવાની છે, ત્યારે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આહવાન ઉપર સ્વચ્છ તીરથ અભિયાન અંતર્ગત આજે વિશ્વ પ્રસિદ્ધ જામનગરમાં સ્થાપિત એવું બાલાજી મંદિર ખાતે સામૂહિક સફાઈ અભિયાનનો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યો હતો. આ સ્વચ્છતા અભિયાનમાં માનનીય ધારાસભ્ય શ્રી દિવ્યેશભાઈ અકબરી, માનનીય ધારાસભ્ય શ્રી રીવાબા, મહામંત્રી વિજયસિંહભાઈ જેઠવા, તમામ કોર્પોરેટર મિત્રો, પાંચે પદાધિકારીશ્રીઓ અને તમામ સંગઠનના હોદ્દેદારોએ સામૂહિક સ્વચ્છતા કરી અને આ મંદિર પરિસરને ક્લીન કરવામાં આવ્યું હતું અને સામૂહિક રામધૂનનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો.